Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં મસાલાવાળી ભાખરી બનાવીશું. તમે રોજ જ એક સરખી ભાખરી કે રોટલી ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે મસાલાવાળી ભાખરી બનાવી શકો છો. તો હવે આ મસાલાવાળી ભાખરીની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ મસાલાવાળી ભાખરી બનાવવા માટે આપણે જે રોટલી બનાવીએ છીએ તેમાં જે ઝીણો લોટનો ઉપયોગ કરીએ છીએ તે લોટ લઈશું અને તમારે લોટની ક્વોન્ટિટી તમારે જેટલી ભાખરી બનાવવાની હોય તે પ્રમાણે લેવાની છે. હવે મેં અહીંયા ત્રણ વાડકી જેટલો લોટ લીધો છે. હવે ત્યાર પછી એમાં પાંચથી છ ચમચી જેટલું મોણ એટલે કે તેલ ઉમેરી દઈશું અને ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે આમાં અત્યારે એક પણ મસાલા નથી ઉમેરવાના, એટલે તેલ અને મીઠાને લોટમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એનો લોટ બાંધી લઈશું. હવે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને ત્યાર પછી એનો લોટ બાંધી લઈશું અને આ લોટની કન્સિસ્ટન્સી આપણે થોડી મીડિયમ રાખવાની છે, એકદમ ઢીલો પણ નથી કરવાનો અને એકદમ કડક પણ નથી કરવાનો. અને હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. ત્યાર પછી તેના ઉપર અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને એને થોડીવાર માટે મસળી લઈશું અને ત્યાર પછી એના ઉપર ઢાંકણ ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. હવે દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો લોટ પહેલાં કરતાં થોડો સોફ્ટ થઈ ગયો છે. હવે ત્યાર પછી આપણે એમાંથી થોડો લુવો તોડી લઈશું અને ત્યાર પછી એને બે હથેળી વડે ગોળ કરી અને એનો લુવો બનાવી લઈશું. તમારે ભાખરી જે પ્રમાણે જાડી પાતળી રાખવાની હોય તે પ્રમાણે તમારે લુવો લેવાનો રહેશે. હવે એની ભાખરી વણી લઈશું અને ભાખરીને આપણે એકદમ પાતળી પણ નથી રાખવાની અને એકદમ જાડી પણ નથી રાખવાની, થોડી મીડિયમ સાઇઝની રાખી અને એને વણી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા મીડિયમ સાઇઝની ભાખરી વણીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આ મસાલાવાળી ભાખરી બનાવવાના છે, તો એના ઉપર આપણે મસાલો લગાવીશું. હવે આ મસાલો મેં પહેલેથી જ બનાવીને તૈયાર કરી લીધો છે. તો એમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેટલું તીખું લાલ મરચું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું આટલું એડ કર્યું છે અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધું છે. હવે સૌથી પહેલાં ભાખરી ઉપર અડધી ચમચી જેટલું તેલ લગાવીશું અને ત્યાર પછી જરૂરિયાત મુજબ આપણે મસાલો ઉપર ઉમેરીશું અને તેલ અને મસાલાને બધી બાજુથી વ્યવસ્થિત રીતે સરખી રીતે લગાવી દઈશું. હવે મસાલો લગાવી લીધા પછી એના ઉપર ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને તમારે કોથમીર ના લગાવી હોય તો પાલકની ભાજી કે મેથીની ભાજી પણ ઝીણી સમારી અને લગાવી શકો છો.
હવે તમે વિડીયોમાં જોઈ શકો તે પ્રમાણે ભાખરીને વચ્ચેથી એક બાજુ થોડો કટ લગાવી લઈશું, એટલે કે આપણે આખી નથી કટ કરવાની, થોડી એક બાજુના ભાગની જ થોડો કટ લગાવી લઈશું. અને હવે તમે ફરીથી વિડીયોમાં જોઈ શકો તે પ્રમાણે કટ લગાવ્યો છે તે ભાગને ઉંચકીને એનો આપણે રોલ બનાવી લઈશું. એટલે કે આઈસ્ક્રીમનો કોન બને છે એવી રીતે આપણે એવો કોન બનાવીને તૈયાર કરી લઈશું. હવે એ કોનનો પાતળો ભાગ છે તે નીચે રાખીશું અને જાડો ભાગને ઉપર રાખી અને સીધો રાખી અને ત્યાર પછી ઉપરથી એને દબાવી અને એનો લુવો બનાવી લઈશું. હવે આવી જ રીતે બાકીના બધા લુવા પણ બનાવીને તૈયાર કરી લેવાના છે. અને હવે ફરીથી ભાખરીને હલકા હાથે વણી લઈશું. અને હવે તમે જોઈ શકો છો મેં અહીંયા ભાખરીને વણીને તૈયાર કરી લીધી છે અને ભાખરીમાં મસાલો બધી બાજુ વ્યવસ્થિત રીતે લાગ્યો છે. તો હવે આપણે એને શેકી લઈશું. હવે મેં તાવીને પહેલેથી જ ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી હતી. તાવી ગરમ થઈ ગઈ છે તો ભાખરીને તાવીમાં મૂકી દઈશું અને એક બાજુથી એને શેકાવા દઈશું. હવે થોડીવાર થઈ ગઈ છે તો ભાખરીને આપણે પલટાવી લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર બીજી બાજુ પણ એને શેકાવા દઈશું. હવે ત્યાર પછી ભાખરીનો જે ઉપરનો ભાગ છે તેના ઉપર આપણે થોડું તેલ લગાવી લઈશું અને તેલ તમને જેટલી જરૂરિયાત હોય તે પ્રમાણે જ તમારે વધતું ઓછું લગાવવાનું છે. ત્યાર પછી ભાખરીને પલટાવી લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર એને શેકાવા દઈશું. હવે ભાખરીની બીજી બાજુ પણ તેલ લગાવી લઈશું અને ફરીથી ભાખરીને પલટાવી લઈશું અને બીજી બાજુ પણ એને મીડિયમ ફ્લેમ ઉપર શેકાવા દઈશું. અને આવી જ રીતે થોડી થોડી વારે ભાખરીને બંને બાજુ પલટાવતા જઈશું અને એને શેકાવા દઈશું. અને તમે જોઈ શકો છો ભાખરી બંને બાજુથી એકદમ વ્યવસ્થિત પરફેક્ટ શેકાઈ ગઈ છે. તો એવી જ રીતે આપણે બાકીની ભાખરી પણ શેકીને તૈયાર કરી લઈશું. હવે એવી જ રીતે મેં બાકીની ભાખરી પણ શેકી લીધી છે અને તમે જોઈ શકો છો ને બધી ભાખરી એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી છે. અને આ ભાખરી જોડે તમારે શાકની પણ જરૂર બિલકુલ ના પડશે. તમે આને ટોમેટો કેચઅપ, શેઝવાન ચટણી, દહીં જોડે પણ ખાઈ શકો છો અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. આ મસાલાવાળી ભાખરીને તમે સવારે ચા જોડે પણ નાસ્તામાં બનાવીને ખાઈ શકો છો. તો હવે આ મસાલાવાળી ભાખરીની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.